નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજઃ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશિમાકાશવાસમ ભજેહમ, ચિદાકાશિમાકાશવાસમ ભજેહમ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે સકારાત્મક ઉર્જાની અને નકારાત્મક ઉર્જાની. આ બ્રહ્માંડમાં એમ કહેવાય કે અગોચર તાકાત સમાયેલી છે, જેને આપણે સંપૂર્ણપણે જાણી નથી શકતા. આખા બ્રહ્માંડમાં, ખાલી ધરતી ઉપર નહીં, અવકાશમાં, પાતાળમાં, ધરતી ઉપર, ત્રણેય લોકમાં એક ઉર્જા સમાયેલી છે, સકારાત્મક ઉર્જા અને નકારાત્મક ઉર્જા. શિવ ભક્તો, આ જે સકારાત્મક ઉર્જા છે ને તે આપણું ઈષ્ટ કરે છે અને નકારાત્મક ઉર્જા છે ને તે આપણો ધ્વંસ કરે છે. શિવ ભક્તો, સકારાત્મક ઉર્જા ક્યારે પ્રાપ્ત થાય, કઈ રીતે પ્રાપ્ત થાય? શિવ ભક્તો, બે વસ્તુથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. એક છે સારા કર્મથી અને એક છે ભક્તિથી. ભક્તિના બળે પણ એમ કહેવાય કે સારી ઉર્જા, જે સકારાત્મક ઉર્જા છે તે પ્રાપ્ત થાય છે અને સારા કર્મથી પણ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. જ્યારે આપણે નિત્ય નિત્ય સારું કર્મ કરીએ છીએ, તે એક ઉર્જા હોય છે, જે સારી ઉર્જા હોય છે તે આપણી આજુબાજુમાં ભ્રમણ કરે છે. જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ, ભક્તિનો પંથ પકડીએ છીએ, ભગવાન શિવજીની આરાધના કરીએ છીએ, ત્યારે પણ આપણી આજુબાજુમાં જે સકારાત્મક ઉર્જા હોય છે તે ભ્રમણ કરવા લાગે છે. અને જ્યારે આ ઉર્જા આપણી આજુબાજુમાં હોય છે ને ત્યારે આપણું સદાય કલ્યાણ થાય છે, સદાય આપણું જીવન પ્રગતિના પંથે ચડે છે. નેગેટિવ તત્વો જે હોય છે તે આપણાથી દૂર રહે છે, નકારાત્મક ઉર્જા હોય છે ને તે આપણાથી દૂર રહે છે. શિવ ભક્તો, ઘણી વખત તમે ન્યૂઝમાં, સમાચારમાં, મોબાઈલના યુગમાં જોતા હશો કે એક્સિડન્ટ થતા હોય રોડ ઉપર, અથવા કોઈ પણ વીજળી પડતી હોય, અથવા કોઈ આપત્તિ હોય અને તેમાં બચાવ થઈ જાય છે, ઘણા જીવનો બચાવ થઈ જાય છે. શિવ ભક્તો, જે જે જીવનો બચાવ થાય છે ને તેની આજુબાજુમાં સકારાત્મક જે ઉર્જા હોય છે તે ભ્રમણ કરતી હોય છે, તેને હિસાબે જ જે પણ જીવ હોય છે તે બચી જાય છે. ભગવાન શિવ આ જે તત્વ છે, તત્વરૂપી ભગવાન શિવ છે, તેનું રક્ષણ કરે છે. અને શિવ ભક્તો, તેવી જ રીતે નકારાત્મક ઉર્જા પણ આ બ્રહ્માંડમાં વ્યાપ્ત છે. અને આ ઉર્જા એમ કહેવાય છે કે ક્યારે આપણી આજુબાજુમાં ભ્રમણ કરે છે? જ્યારે આપણાથી દુષ્કર્મ થવા માંડે, કોઈનું અહિત થવા માંડે, આપણા મનમાં, વિચારોમાં એમ કહેવાય નેગેટિવ તત્વો સમાઈ જાય, ત્યારે આ જે નકારાત્મક ઉર્જા હોય છે તે આપણી આજુબાજુમાં ભ્રમણ કરે છે. આપણે રસ્તા જતા હોય અને આપણી ઉપર આપત્તિ આવી જાય, આપણે ઘરે બેઠા હોય તો પણ આપણી ઉપર વિપદા આવી જાય, જીવનમાં સંકટો મળે આવવા. શિવ ભક્તો, આ જ નકારાત્મક ઉર્જા છે.
શિવભક્તો, આનો આપણે હંમેશા નાશ કરતો રહેવો જોઈએ. જે જે આ નકારાત્મક શક્તિઓ છે તેનો જો આપણે નાશ કરવો હોય ને તો સદાય ધર્મમય જીવન રાખવું, ભગવાન શિવમય જીવન રાખવું. નિત્ય નિત્ય આપણે જો ભગવાન મહાદેવની આરાધના કરીએ, ભગવાન શિવજીની ભક્તિ કરીએ તો 100% નહીં પણ 1001% આપણું ઈષ્ટ થાય છે, આપણું કલ્યાણ થાય છે. અને આ જે ઉર્જા છે ને, જે આ બ્રહ્માંડમાં ગોળ ગોળ ઘૂમ્યા કરે છે, તે ઉર્જા આપણી આજુબાજુમાં ભ્રમણ કરે છે અને સદાય આપણું કલ્યાણ કરે છે, આપણી રક્ષા કરે છે. આપણી તો રક્ષા કરે છે પણ આપણા પરિવારની પણ રક્ષા કરે છે. તો શિવભક્તો, આપણે નિત્ય નિત્ય ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ. નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. જ્યારે પણ આપણા જીવનમાં મોકો મળે, જ્યારે પણ આપણી નવરાશની પળો હોય, ત્યારે આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ તો 100% આપણું કલ્યાણ થાય છે. ઓમ ભગવાન શિવજીનું સાક્ષાત સ્વરૂપ છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય તે શિવ પંચાક્ષર મંત્ર છે. ભગવાન શિવજીને અતિ પ્રિય છે. અને જ્યારે તમે આ મંત્રનું પઠન કરો છો, પાઠ કરો છો ને, ત્યારે ભગવાન શિવ તમારી બાજુમાં ભ્રમણ કરવા લાગે છે. તેની ઉર્જા તમારી બાજુમાં ભ્રમણ કરવા લાગે છે. તમે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરો છો, ભલે તમે શિવાલય ન જતા હો, પણ ઘરે એક નાનું એવું શિવલિંગ હોય અને તેની પણ તમે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરો તો પણ ભગવાન શિવજીને ખૂબ પ્રિય છે. આપણે ઘરમાં નાનું એવું શિવલિંગ તો રાખવું જ જોઈએ. હિન્દુ ધર્મના કોઈ પણ લોકો હોય, ભગવાન શિવજીને જે ઘરમાં રાખે છે ને તેનું સદા ઈષ્ટ થાય છે, તેનું સદાય કલ્યાણ થાય છે. તો હંમેશા ઘરમાં પણ એક સુંદર નાનું એવું શિવલિંગ રાખવું જોઈએ. જ્યારે આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ ને ત્યારે પૂરા બ્રહ્માંડની પૂજા થઈ ગઈ કહેવાય, સર્વ દેવતાની પૂજા થઈ ગઈ કહેવાય, સર્વ દેવીની પૂજા થઈ ગઈ કહેવાય. કારણ કે આખું બ્રહ્માંડમાં સર્વ દેવી દેવતા સમાયેલા છે અને જે શિવલિંગ છે ને તે પૂરા બ્રહ્માંડનું પ્રતીક છે. તો શિવભક્તો, આજે મેં તમને સકારાત્મક ઉર્જા અને નકારાત્મક ઉર્જાના વિશે થોડું જ્ઞાન દીધું. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev har, om namah shivaya, જય શિવ શક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને ઓમ નમઃ શિવાય.